જેમાં હાઇડ્રોલિક પાર્કિંગ સુવિધા પાવર બેક અપ સાથે સોલર સિસ્ટમ જિમ્નેશિયમ ક્લબ હાઉસ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે સાથે જ તેરસો ફૂટમાં અદ્યતન ટેકનોલોજી સાથે ભૂકંપ સામે રક્ષણ મળે તેવું બાંધકામ કરવામાં આવ્યું છે અને હાલમાં નવરાત્રી દરમિયાન ડિસ્કાઉન્ટ ઓફર પણ આપવામાં આવી છે નીલકંઠ માધવ નીલકંઠ ધોપ દ્વારા ખૂબ સુંદર આવી પ્રકલ્પ અહીંયા પ્રારંભ થવા માંગ્યું છે જ્યાં ખાત ખાતમુહૂર્ત થઈ અને ખૂબ સુંદર નવનિર્મિત આ સ્થળ જ્યારે બનવાનું છે ત્યારે વિશેષ કરીને શ્રી ભૂપેન્દ્રભાઈ શ્રી દર્શદભાઈ અને નીરવભાઈને મારા ખૂબ ખૂબ અભિનંદન શુભકામનાઓ છે મંગલકામનાઓ છે આ જ્યારે નિર્માણ થશે જ્યારે આ આવાસનું નિર્માણ થઈને લોકો રહેવા આવશે ત્યારે પ્રભુચરણોમાં એ જ અપના છે હા ભૂમિ પછી નથી આજે નીલકંઠ માધવો પ્રોજેક્ટ છે અમારો થ્રી બીએચકે એક્સક્લુઝિવ ફ્લેટ છે આપણે ત્યાં આશ્રય બાબાશ્રી શ્રી હતા એમના હસ્તે ખાતમુહૂર્ત કર્યું છે અમે અને આ અમારો થર્ડ પ્રોજેક્ટ છે નીલકંઠ ગ્રુપ સ્પેસિફિકનો અને અત્યારે જે અમે પ્રોજેક્ટ લાયા લાયા છે એ ગોવર્ધનનાથજી હવેલી છે એક્ઝેક્ટની સામે ઉર્મી સોસાયટીમાં પ્લોટ અડતાલીસમાં છે અમારી ત્રણ યુએસપી છે એક મેજર કે એક ફ્લેટમાં અમે ઇન્ડિવિજ્યુઅલ સોડર આપ્યો છે થ્રી કિલો વોટનો અને એક કાર પાર્કિંગ તમને હાઇડ્રોલિક એલોટેડ મળશે ટુ કાર પાર્કિંગ થર્ડ યુએસપી એ છે કે અમે ઇલેવન ફીટની ક્લિયર હાઈટ અમે આપી છે પ્રોવાઇડ કરીએ છીએ ચિલ્ડ્રન્સ પ્રે એરિયા ક્લબ હાઉસ જીમ ગાર્ડન રઝેબો મલ્ટીપર્પઝ હોલ মল্টিপাল এমএনভিসে থটি ফাইভ প্লস এমএন শুরু মর নাম দর্শিত বিশ্ব